નાણાકીય ઇમરજન્સી કઈ કલમ હેઠળ છે? એ કલમ 352, બી કલમ 356, સી કલમ 307, ડી કલમ 368. તમારો સાચો જવાબ છે સી કલમ 307. ભારતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કયા વર્ષમાં નિયુક્ત થયા? એ 1947, બી 1949, સી 1950, ડી 1952. તમારો સાચો જવાબ છે સી 1950. ભારતીય બંધારણની આત્મા કયા ભાગને કહેવાય છે? એ પ્રસ્તાવના, બી મૂળ અધિકારો, સી મૂળ ફરજો, ડી રાજ્ય નીતિ નિર્દેશક તત્વો. તમારો સાચો જવાબ છે એ પ્રસ્તાવના. ભારતનું રાષ્ટ્રીય ધ્વજ ક્યારે અપનાવવામાં આવ્યું? એ 15 ઓગસ્ટ 1947, બી 22 જુલાઈ 1947, સી 26 જાન્યુઆરી 1950, ડી 26 નવેમ્બર 1949. તમારો સાચો જવાબ છે બી 22 જુલાઈ 1947. બંધારણમાં ભાષાઓની યાદી કઈ અનુસૂચિમાં છે? એ સાતમી, બી આઠમી, સી નવમી, ડી 10મી. તમારો સાચો જવાબ છે બી આઠમી અનુસૂચિ.